હવે આ ચૂંટણી આવી ગઈ છે અને મને મત કોણ દેશે એ કાંઈ ખબર નથી પડતી. ચૂંટણીમાં ઊભા રહેવાતા તો રેવાઈ ગયું છે, પણ મત કોણ દેશે? અને એમાંય ઓલો હામો Bablo ઊભો છે, એ આખા ગામના બધા દારૂડિયા મુવા છે, બધાને દારૂ પાઈ પાઈને પૈસા દઈને એની કોર કરી લેશે. બસ મારે તો એવું કાંઈ કરવું નથી, મારે ગામનું ભલું કરવું છે. સારું કામ કરીશ ને તો બધા મને મત દેશે.
જમકુબેન, ઐખોલની ચૂંટણીમાં કેમ થાય છે? સામે Bablo ઊભો છે, આપણે જીતવા નહીં દે.
હા ફૂલીબેન, બેહો અહીંયા. હું ઈ જ કહું છું કે ગામની બયુંય કોઈ એટલી બધી નથી અને ગામના બધા મુવા દારૂડિયા છે. હવે આ Bablo બધાને દારૂ પાઈ પાઈને એની કોર કરી લેશે, આપણી કોર કોણ થાશે?
એ વાત હાચી છે, પણ આપણે છે ને Bablo કરે ને એમ આપણે ન કરવાનું.
હા ફૂલીબેન, મેં ઈ જ વિચાર્યું છે, બાબલાની જેમ આપણે નથી કરવું, આપણે સાચી દાનતથી છે ને ચૂંટણી જીતવાની છે, ગામનું સારું કરવાનું છે. ગામનું સારું કરશું ને તો બધા આપણને મત દેશે.
હાલો, આપણે મીઠી ગઢમાં ઘર આયલા જઈ.
હા હા, ઈ વાત સાચી. હાલો હાલો જાય.
આય, બાડિયા, આ ચૂંટણીમાં બાબુભાઈ ઉભા રહ્યા છે તો આપણે હરખાઈ નથી.
એટલે દારૂ પીવાની મજા આવે ને, દારૂ એટલો આવે હે, ઘણો આવે નહીં.
ખૂટે તરત બાબુભાઈને કહેવાનો કે દારૂ આવવા દ્યો. સમજો, ઓલી ચમકડી ઊભી છે ને હિંમત ન દેતો હો. બાબુભાઈને જીતાડવા છે એટલે આપણે હરખાઈ આવશે.
હાલો તમ તાર સમજો, દારૂના બુંજા ખૂટે તો તમ તાર લઈ આવ્યો.
વાહ બાબુભાઈ વાહ.
તો પછી અને ઓલા બધા ગામના ક્યાં ગયા?
એ એમાં એવું છે, અડધા રહ્યા ને પી પીને ફૂલ થઈ ગયા ને અડધા આયા જ નથી, હમણે આવશે.
બરોબર, તમ તાર ખૂટે એટલે મને કયો એટલે લઈ આવું બુંજા.
આ એમ.
હા હા દાડિયા, લે લે એકાદું બુંજું પી. અને પાછા સમજો મત મને દેજો હો.
ના ના બાબુભાઈ, દારૂ તો હું નહીં પીવું. અને હું શું કહું છું, તમારે ચૂંટણી જીતવી હોય ને તો આ દારૂના ધંધા બંધ કરી દો અને આમ જો એમના મત પસાર કરો, એટલે આમ જો તમે જીતી જશો અને ગામના સારા કામ કરજો.
સમજો, મારે કાંઈ ગામના કામ હારા નથી કરવા, એટલે જ હું ચૂંટણીમાં ઊભો રહ્યો છું. આ મારા દારૂના ટેન્કર અને બધા ઉતારવા છે ને એટલે જ ચૂંટણીમાં ઊભો રહ્યો છું હું. લે,
એટલે બે નંબરના ધંધા કરવા હાટુ હે?
હા, બે નંબરનો ધંધો કરો ને એટલે જ હું ચૂંટણીમાં ઊભો રહ્યો. કે આમ તો નથી ઊભો રહ્યો, ગામને કાંઈ મારે કામ નથી કરવા.
તો મારે હે ને તમને મત દેવો જ નથી ને તમે નથી જીતવાના, જાઓ.
અરે જીતું કે ન જીતું, સાનમાની નો વેતી નો થતો ને એક લાફો ઠોક ને તો તારું જડબું હોત ને ફેરવી નાખ. આ મને શિખામણ દેવા ધોડ્યો આવે છે તે.
હે,
લે બોલો, આપણને શિખામણ દેવા ધોડ્યો આવે મહારાજાનો.
એના એક મતથી તમે હારશો નહીં.
એ સાચી વાત છે તારી. તમ તારે પીવો, તમારે જેટલો પીવે ને એટલો પીવો દારૂ. તમ તારે સમજો ખૂટે ને એટલે તમ તારે હું બીજો લઈ આવીશ. તમ તારે
લ્યો ને એક તમે નાંગરે લે લે લે.
ઠેક લાવો તો એકાદ હું પીવું તો ખરો. આહા,
હાલો, ડોશી જાય છે ધૂનમાં, અમારે એકલા શું તાલીઓ વગાડ્યું.
એ દાદા, મીઠી ગીઠમાં ઘરે છે?
ના, એ ધૂનમાં જાય છે.
તો ક્યારે આવશે?
એ ધૂન પૂરી થાય ત્યારે.
લ્યો.
હું તમને શું કહું છું જમકુબેન, આઈખોલની ચૂંટણીમાં આપણે નહીં જીતી. સામે Bablo ઊભો છે ને એટલે, કેમ કે જનની વસ્તી વધારે છે અને બયુન વસ્તી ઓછી છે આપણા ગામમાં, એટલે.
એ ફૂલીબેન, મને બધી ખબર છે. ઈ Bablo રોની બધાને દારૂ પાઈ પાઈને એની કોઈ કરે છે, અને મને નથી લાગતો આ વખતે આપણે જીતશું. તો પણ શું કરશું હવે?
એ તો હું તમને કહું છું.
ઊભા તા તો ઊભું રેવાઈ ગયું છે.
જમકુબેન, તમને શું લાગે, તમે આખે ચૂંટણી જીતશો?
હા બોલું ને. એ મને તો નથી લાગતું, પણ મહેનત કરશું.
પણ મારી પાસે એવો એક મસ્તીનો આઈડિયો છે, તમે જીતી જાઓ.
ઈ વળી કેવો આઈડિયો?
આ Bablo મહણિયો રહ્યો ને, એ દારૂ પાઈ પાઈને બધાને એની કોઈ કરે છે અને મને છે ને એ જરાય ગમતું નથી.
હા,
એ મહણિયો છે ને ગામમાં હારા કામ કાંઈ નહીં કરે, તમે હારા કામ કરશો એટલે છે ને મારે તમને જીતાવાનો પ્લાન છે. એટલે હું કહું એમ કરો તો Bablo હારી જાય.
પણ મને વાત તો કરો.
એ અત્યારે છે ને એ ઓલી શેરીમાં કેટલા દારૂડિયાને દારૂ પાય છે, એટલે તમે છે ને પોલીસ વાળાને ફોન કરો, એટલે પોલીસ વાળા એને આવીને પકડી જાય, એટલે પકડી જાય એટલે એનું ફોર્મ પાછું ખેંચાઈ જાય અને તમે બેઠી ચૂંટણી જીતી જાઓ.
હો હમ હા હા, ઈ તમારો આઈડિયો હારો છે. હાલો કરું ફોન. હલો, હા ઇન્સ્પેક્ટર સાહેબ. હા એ હા, હું જમકુ બોલું છું. એ આ વખતે ચૂંટણીમાં હું અને અમારા ગામનો Bablo રહ્યો ને એ અમે બે ઊભા છીએ. પણ એમાં સાહેબ એવું છે કે એ Bablo રહ્યો ને ઈ ગેરકાનૂની રીતે ગામના બધાને દારૂ પાય છે અને બધાને છે ને બગાડે છે. તો સાહેબ તમે આ ચોકડી આવો ને ગામની. હા સાહેબ, એ હારું હાલો.
આવે છે તો હાલો આપણે છોકરીએ જ આવી.
એ હા, એ હાલો હાલો.
હવે આ કી બાજુ જવાનું હોય શી ખબર. સાહેબ ઘરમાં જ્યાં અહીંયા ન્યા રહ્યા, હવે નીકળ્યા તો થાય ને, એની બાયડી પાસે શું હોય શી ખબર. હવે આવે એટલી વાર હે.
એ જમાદાર, શું એકલા એકલા બોલો?
એ કાંઈ નહીં સાહેબ, એ કાંઈ નહીં.
હે રડ બે હો, મોટરસાયકલમાં મોડું થાય.
એ શ્યાં જવાનું છે સાહેબ?
પણ તમારે શું કામ છે? આમ જો ફોન આવ્યો તો અત્યારે ચૂંટણી હાલે છે કે ના હાલતી?
હા હા હાલે હે.
તે અત્યારે દારૂ બહુ પીવે માણા, તો
દારૂ પીવે હે. એ જાવજો જાવજો સાહેબ, હાલો.
કાંઈ હવે બોલ્યા નહીં એટલે નોકરીમાં કાઢ નાખે.
એ નો બોલું સાહેબ.
હાલો હાલો ગાય ગા.
સાહેબ તો આયા નથી.
ક્યારે આવશે?
કાંઈ આવે ને તો પકડાઈ દેવી.
હા, ઈ વાત સાચી.
હા, એમ તો એમ જો એ પકડાઈ ગયેલો જ છે, મને પાકી ખબર છે. એના કેટલાય ધંધા હાલે હવા ઊંધા.
હા આયા.
એ કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
તમે કર્યો તે?
હા,
એટલે શું છે વાતમાં?
એમાં સાહેબ એવું છે કે આ વખતે ચૂંટણીમાં હું ઊભી છું અને મારી સામે અમારા ગામનો Bablo ઊભો છે. ઈ Bablo આખા ગામને દારૂ પાઈ પાઈને બગાડે છે અને પૈસાની લાલચ આપીને એની કોર કરે છે સાહેબ.
દારૂ પાય છે?
એ હા,
અરે નકરો દારૂ નથી પાતો, એ એના દારૂના અડ્ડા હોતન હાલે છે.
તો
અને આમ જો ચૂંટણી જીતી ગયો ને તો એ મોટા મોટા ખટારા દારૂના ઉતારશે. એટલે અમારે એવો વિચાર છે કે એને છે ને ચૂંટણીમાં જીતાડવો જ નથી. અને આ છે ને બેન સારું કામ કરે છે તો આને જીતાડવા છે. એટલે એ અત્યારે અહીંયા દારૂ પીવે છે તો એને તમે પકડી જાઓ. હાલો હાલો.
દેખાડો હાલો, મારા દીકરો દારૂ પાય છે બધાય.
અરે ફૂલે ફૂલ.
દેખાડો ને હાલો ઠોકી જાવ.
બાબુભાઈ,
હા ભલે મગના.
દારૂ ખૂટ્યો છે, હવે કંઈક મગવો, આડા હવરું કરો.
અરે તું મગના ઉપાધિ કરી સમજા, તું એમ ક્યાં જવાય ને મગના તો એક ટેન્કરનો દારૂ ખટારો અહીં ઉતારું.
સમજો બાબુભાઈ, ચૂંટણી પતે ને તો આપણી પાસે દારૂ ન ખૂટવો જોઈએ. સમજો, ડમ ફર્યા ને ડમ ફર્યા દારૂ ના મગવી લ્યો આપણે.
અરે કાંઈ વાંધો નહીં મગના, સમજા ડમફરિયા ને ડમફરિયા મગવી લઉં દારૂ ના, પછી તું તમ તારું ઉપાધિ કરમાં આયા ખૂટવા ન દો આપણે દારૂ.
તો.
જોયું ને સાહેબ, છે ને મારા દીકરા મારા કેવા કોથળીયું પીવે હે.
એટલે ક્યાં જવું તારે? હે, ચૂંટણીમાં કયો ઊભો છે?
આ ધોતી
ધોતી ઊભો થાય, ઊભો થાય લ્યા.
હાલે કહીએ મારો કાનલો જાય, મારો કાનલો મૂક ને કાન ઉછાળ કરી નાખી તારું માથું.
હે, તાર બાપે જાય લે, ઊભો થા, ઊભો થા. હે, તું ચૂંટણીમાં જીતી જા તો ગામનાનું શું થાય એમ કે મને.
ઊભો થાય.
હે, આ બધા આગળ આય, તું આગળ આગ
એ જો આ બીજો સાહેબ પકડો.
ઊભી નો માર, તને ખબર પડે અહીંયા કેમ થાય. આગળ રે, આગળ રે. કેટલો પી ગયો તું, ગામનાનું શું હાથ? હાલ તને ખબર પડે જેલમાં જઈને કે ચૂંટણીમાં કેમ ઊભું રહેવાય. હે, દારૂ બાર ને બધાય દારૂ. હાલ આમ જેલમાં હાલતો થા. હાલ
સોરતા જ નહીં સાહેબ એને.
મર, ઊભી નો મર, મર મર ઊભો. કેટલો કેટલો પીજો કેટલો. હાલ આમ હાલતો થા. લે ઈચે ઈચે. હે, હાલ.
લઈ ગયા મહણિયાને. સમજો જમકો બેન, હા ઉપાધિ કરવાની કાંઈ જરૂર નથી હવે.
હવે આપણે ચૂંટણીમાં જીતશું. અને હા, ગામમાં જેટલા દારૂડિયા થઈ ગયા છે ને એ બધાયને હું વ્યસન મુક્ત કરાવીશ.
હા તે હાલો આપણે મત પસાર કરવા આયલા જઈએ.
હાલો.
હાલો.